નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ ટેનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી પત્રકાર એકતા પરિષદ દ્વારા એકસો પચાસમી વધુ પત્રકારોએ કલેક્ટરને આવેદન પાઠવ્યું. રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviએ એક સભા દરમિયાન પત્રકારો વિશે ટિપ્પણી કરી હતી કે પત્રકારો તોડબાજ હોય છે, તે બાબતે ગુજરાતના પત્રકાર જગતમાં ભારે પડઘા પડ્યા. રાજકીય નેતાઓ દ્વારા પત્રકારો પર આવી ટિપ્પણીઓ કરવા બાબતે પત્રકાર જગતમાં નારાજગી જોવા મળી. ફરી ક્યારે રાજનીતિ કરવા માટે પત્રકારોને નીચા દેખાડવામાં ન આવે તે માટે રાજ્યભરમાં જિલ્લા કક્ષાએ આવેદન પાઠવી પત્રકારોની વાત સરકાર સુધી પહોંચે તેવી જિલ્લા કલેક્ટરોને રજૂઆત કરવામાં આવી.
રાજ્યના ગૃહમંત્રી દ્વારા પત્રકારો તોડબાજ છે, પત્રકારો ક્યાંક ને ક્યાંક કૌભાંડમાં સંડોવાયેલા છે એવું એક નિવેદન બહાર પાડવામાં આવ્યું હતું. એમના દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, જે નિવેદનના સમગ્ર ગુજરાતની અંદર ઘેરા પત્ર પડઘાઓ પડ્યા હતા અને સમગ્ર ગુજરાતના પત્રકારો દ્વારા આજે જિલ્લા મથકે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને રાજકીય આગેવાનો આવા પત્રકારો વિરુદ્ધ બેફામ નિવેદનો ન કરે, ભવિષ્યમાં પણ કોઈ પત્રકારોનું ક્યાંય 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 અપમાન ન થાય એવી તકેદી તકેદારી રાખવા માટે આજે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.